નારીને કે પર્સમાં લિપસ્ટિક નહીં રાખો તો ચાલશે, પણ આ શસ્ત્ર રાખજો એમ અમને. તો આ છે માતાજીના નૈવેદ્ય ખીર સજાવું છું જેવું આવડે એવું મને, એટલે છોકરાઓ રાજી થઈ જાય. ગિફ્ટ તો બધાને અમે ભુજ જાય પણ આજે અમને કોઈ ભુજ લઈ જતું નથી. જાવું છે પણ શું થાય, કોઈ હાલતું નથી. હવે હાલ્યું સરસ લાગે.
હા હા.
હમ આજે છે આઠમ અને અમારા નૈવેદ્ય આઠમના થાય છે, નવ નિવેદ થાય છે, તો કરીએ છીએ નિવેદ. તો નૈવેદ્યમાં આ બાજુ હું લાપસી બનાવું છું, એક બાજુ મીઠા લાલ ભાત છે એ મૂક્યા છે, એક બાજુ ખીર બનવા મૂકી છે, અહીંયા વડા છે એને વાળી લીધા છે અને લોટના જે મુઠિયા કરવાના હોય લાડવાના એ પણ કરી લીધા છે. હવે એક બાજુ તલવટ છે એ દેરાણી કરે છે અને આ બાજુ હું ત્રણેય ગેસ ચાલુ કરીને આ બાજુ નૈવેદ્ય કરી છે. તો વર્ષમાં એક જ વખત અમારા નૈવેદ્ય થાય છે, તો બધા નૈવેદ્ય બનાવી લઈ પછી મળી કીધું ચાલો
ત્યાં તરી લીધા છે, પણ હવે છે ને એ કે કે હું જ કટિંગ કરું, કે ઠરી જાય પછી કે ઠંડા થઈ જાય તો પીસાઈ જાય તો લાડુ સરસ થાય, લોંદા જેવા લાડુ લાગે નહીં, એટલે આમ કરકરા લાગે.
ઠંડા થઈ જાય, પીસાઈ જાય ને. હમ જલ્દી ઠંડા થઈ જાય આમ ભાંગી.
એટલે હવે એ બેસીને ભાંગી ઠંડા પણ થઈ જાય ને પીસવામાં આસાની રહે એટલે.
ચાલો હવે લોટે બંધાઈ ગયો છે.
એટલા માટે
આ દેરાણીએ લોટ બાંધી નાખ્યો છે પૂરીનો ને રોટલીનો બે ભેગો.
રોટલીનો બે
હવે ખાલી આ મુઠિયા છે એને ક્રશ કરીને લાડુ બનાવવાના છે, પછી ખીચડી, બસ ત્રણ વસ્તુ જ બાકી છે ને સાઈડમાં સંભારો.
સંભારો સંભારો સંભારો.
સંભારો તમે એમને જ ખીચડી ખાવા કરી છે, બાકી નિવે બાકી નૈવેદ્યમાં હવે ત્રણ વસ્તુ જ બાકી રહી છે. બસ આ ક્રશ કરશું એટલે લાડવા હમણાં થઈ જશે. હવે રોટલી ને ઈ કરવાનું બાકી છે, પૂરી બે વસ્તુ. જો મસ્ત મજાના લાડવા છે માતાજીના ઈ બને છે. આનાથી મસ્ત મજાનો શેપ આપી દેશું લાડુનો. આ બનાવે છે મીનાક્ષીબેન. હવે એની બાજુમાં બેસી ગઈ છું, એકદમ મિક્સ કરી લે પછી વારીએ. તો મસ્ત મજાના જો લાડુ છે એને વારી લીધા છે. હવે આગળ જો રોટલી એને કરવાનું છે એ કરી લઈ.
સંભાળ સુધા લેશે.
તો બધું શૂટ કરવું પોસિબલ નથી, એટલે થોડું થોડું બતાવીએ છીએ, કેમ કે નૈવેદ્ય કરતા કરતા આટલું બધું તો શૂટ ન કરી શકાય, એટલે બસ થોડું થોડી ક્લિપ લઉં છું. હાલો જો પૂરી તરાય છે, એના પછી હવે રોટલી છે બાકી. એટલે આમ પૂરી તરાય છે, આ બાજુ વઘારે છે દેરાણી સંભારો. ખાલી હવે પૂરી પૂરી થઈ જાય પછી રોટલી કરવાની છે. તો બધી પૂરી છે એ પણ બની ગઈ છે નૈવેદ્યની.
આ વડા છે એ થઈ ગયા છે. આમાં છે મીઠા ભાત, જે લાલ ભાત આવે છે ઈ. આ છે તલવટ, આમાં છે ખીર, આ લાપસી, આમાં રાખ્યા છે લાડુ, આમાં છે પૂરી. ચડે છે અને છેલ્લી રોટલી બાકી છે એ બે દેરાણી કરે છે. આટલી વાર મેં શેકી, હવે એક દેરાણી કે તમે બેસો, એટલે આપણે જરાક બેઠા. આજ મને થોડીક થઈ ગઈ છે શરદી, થોડીક એક થોડી અડધી ગોળી પણ ખાઈ લીધી, કેમ કે શરદી બહુ થઈ ગઈ છે. એટલે આપણે જરીક વાર હવે બેસીએ, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. છેલ્લે રસોડું સાફ કરશું પછી હવે હવે બેસી જાય.
બેસી જાઓ.
હા, એટલે કહું ફૂલના હાર, હા તો એ જોઈ લઉં.
રેડી છે હાર, પાંચ હાર છે ને બીજા છૂટ.
આ ફૂલ છે. આજ અમારે આઠમના દિવસે અહીંયા માતાજીને શણગાર કરીએ મંડપને, પછી અમારે આરતી પણ હશે, એટલે ત્યાં પણ અમે મંડપમાં જે માતાજી હોય એમાં શણગારીએ. એટલે આની અંદર છે બધા હાર અને આ છે છૂટા ફૂલ, એટલે થોડુંક આપણે મંદિર અંદર ડેકોરેટ કરશું. તો મેં મંદિર ડેકોરેટ કર્યું છે આર્ટિફિશિયલ ફૂલથી, પણ જે સાચા ફૂલ હોય ને એનાથી આજે આપણે મસ્ત ડેકોરેશન કરશું. બાકી તો જો આર્ટિફિશિયલ ફૂલ છે એનાથી મેં મંદિર પહેલેથી શણગારી જ રાખ્યું છે, પણ આજે જે સાચા ફૂલ છે એનાથી થોડુંક આપણે હાર ને એવું બધું માતાજીને પહેરાવશું. નાના છોકરાઓ જે garba ગાવા આવે છે એ લોકો માટે લીધી છે ગિફ્ટ. તો આજે અમારા આઠમના નૈવેદ્ય પણ છે, તો રાતે છોકરાઓ આવશે garba ગાવા ત્યારે બધા છોકરાઓને આપશું. એટલે લંચ બોક્સ જ લીધા, કેમ કે છોકરી અને છોકરાઓ બધા ભેગા હોય છે, એટલે પછી છોકરીઓને અલગ આપીને વળી છોકરાને અલગ આપવું, એટલે લંચ બોક્સ બધાને ચાલે, છોકરાઓ લઈ જાય શકે સ્કૂલે નાસ્તો બધું ભરીને. એટલે આવી રીતના બે બંચ લીધા છે, એટલે બધા છોકરાઓને થઈ જશે. એક ખોલી તો નાખું.
એ હું પણ લઈ જઈશ એટલે મને પણ ચાલે. નાસ્તો મારી મારી મારી
હા, તું ડબ્બો ભરી જાય, ડબ્બો ભરીને જાજે. રીતના ટ્રાન્સપરન્ટ છે એટલે છોકરાઓને નાસ્તો પણ આમ કામ લાગે ભરી જાય તો.
દેખ, હા, કામ લાગે. એ ટાઈટ છે.
એટલે છોકરીને છોકરાઓને કોઈને એવું ન થાય, નકર અમુક છોકરાઓ છે નાના નાના સમજીને નારાજ થઈ જાય, એટલે બધાને એક સરખું જ લીધું છે. ગયા વખતે મેં છોકરીઓને સેટ ને એવું આપ્યું હતું, પણ છોકરાઓને પછી એમ થાય કે અમને આવું આપ્યું, એટલે બધાને આ વખતે એક સરખું જ લીધું છે, એટલે છોકરાઓ રાજી થઈ જાય. ગિફ્ટ તો બધાને ઘરે બિચારાને મા બાપ તો લઈ જ આપતા હોય, પણ છોકરાઓને આપીએ તો રાજી થઈ જાય, એટલે હું આવું કંઈક લઈ આવી છું. તો આવી રીતના મસ્ત મજાના ટ્રાન્સપરેન્ટ છે. અમાર મીનાક્ષીને ગમી ગયું હોય, એક મીનાક્ષી લઈ જાજે, નાસ્તો ભરીને ખાજે હો. ક્યાંક જાને તો પર્સમાં લઈ રાખીને નાસ્તો લઈ જાજે. મને આ બહુ ગમ્યા, કેમ કે આમ લુક વાઇઝ સારા લાગતા હતા, એટલે મેં કીધું ચાલો આ લઈ. હા, એટલે કહું ત્યાં આ બે બંચ લીધા છે, એટલે બધા છોકરાઓને આજ આજ દેવાના છે.
તમે જોઈ લેજો કેવું આવે.
માતાજીને તૈયાર કરી દઈએ. ભવાની માની છબી છે, એને પહેરાવી દઈશું હાર. આજે અમારા છે નૈવેદ્ય. થઈ ગયું, ભવાની માને મસ્ત હાર પહેરાવી દીધો છે.
હમ
હવે આપણા મહાદેવજી કેમ રહી ન જવા જોઈએ, એટલે આપણે મહાદેવજીને પણ પહેરાવી દઈશું હાર.
મહાદેવ
સરસ મજાનું મંદિર એકદમ સજાવું છું, જેવું આવડે એવું મને. આ વખતે મેં
આવડે તો સારું જ છે એને, પણ એમ કે છે એને બધા એને જ કે.
ના એવું નથી, કેમ કે આ વખતે મેં એને આર્ટિફિશિયલ ફ્લાવરથી કર્યું છે ને, એટલે થોડાક ઓછા કરી નાખ. અમે આઠમના દિવસે ફ્રેશ ફ્લાવરથી જ કરું છું, પણ આ વખતે મને થોડુંક મન થઈ ગયું કે મસ્ત મજાનું આર્ટિફિશિયલ ફ્લાવરથી સજાવું, એટલે હવે આવી રીતના કંઈક મેં સજાવ્યું છે, જેવું આવડે એવું કર્યું. મસ્ત મજાના ફ્રેશ ફ્લાવર છે.
હા હા
ભવાની માની છબીમાં હાર પહેરાવી દીધો છે. અહીંયા મહાદેવજી, અહીંયા મારો કાનો, અને આવી રીતનું મંદિર સજાવી લીધું છે માતા. તો આ છે માતાજીના નૈવેદ્ય: ખીર, મીઠા લાલ ભાત, વડા, લાડુ, લાપસી, પૂડી, તલવટ, રોટલી ને ખીચડી. નવ નૈવેદ્ય થાય છે અમારા. તો માતાજીને ધરાવી દઈ. થાળીમાં એ બધા નૈવેદ્ય લઈ લીધા છે. આજે મને છેડો આ રખાવે, કેમ કે પાછળ મારો હાથ નથી પહોંચતો, અને કંઈક આવો લુક છે જો ચણિયા ચોળીનું. આ તમે બધા જોયા હશે, મારી બેને પહેર્યા હતા. આ મારી બેનના છે, પણ બ્લાઉઝ મેં નથી પહેર્યું, બ્લાઉઝ મારું જ પહેર્યું છે. અને કંઈક આવી રીતના છેડો રાખ્યો છે, કંઈક લુક આવો આવે. હજી તૈયાર નથી થઈ, પછી પૂરી તૈયાર થઈને તમને દેખાડીશ. હમણાં કેવો સરસ લાગે છે ને,
ઓ બરાબર લાગે છે.
એટલે કંઈક આવો લુક લાગે છે. અહીંથી તૈયાર, બધાએ નૈવેદ્ય ખાઈ લીધા છે, નવરા પણ થઈ ગયા ને આજે અમારી જે આરતી છે ફટાફટ રેડી થઈ છે. નવ વાગી ગયા છે ને સાડા નવે ત્યાં પહોંચવાનું છે મંડપમાં, એટલે ફટાફટ હવે બસ થોડું ઘણું મેકઅપ ને માથું ઓરવાનું છે, બાકી હોમ રેડી થઈ ગઈ છું. પછી નીકળીએ, આરતીની થાળી પણ કરવાની છે હજી. જો થઈ ગયા છે તૈયાર આપણે, બસ લાઇટ લાઇટ જ બધો મેકઅપ કર્યો છે. જો તો કોઈક દરવાજો પછાડે, શ્રેયા કોણ આવ્યો? એટલે કહું કોઈક આવ્યું. શ્રેયા આવે આખું ફૂલ લુક.
બહુ મસ્ત, હા, મસ્ત લાગે.
હવે એક નથની જરૂર હે કે હાલશે કે પહેરું?
ના લગાવો, મત લગાવો.
પહેરું?
નથ લગાવો, હા.
હવે હાલ્યું, સરસ લાગે.
હા હા.
પાછળનો ભાગ ન
હમ જો હાથમાં હાથ પહેરી લીધા છે. કાલ કે પરમ દિવસે જ પહેર્યા હતા, પણ હવે આજ સરસ લાગે ને પહેરવામાં મને.
ચાલો હાલી હવે જો ઊભી છેડા કરી છે ને મારસા રાખવા કે રાખી દો એમ છે ને, શું કહેવાનું આને?
કાંઈ નથી કહેવાનું એટલે
જો છેડો રાખાવી દો એમ, આ અમારે તૈયાર છે.
જો કપૂર થાળી થાળી આખી સજાવી દઈએ.
હાલો આ કપૂર રાખી દઉં. જો આ થાળી રેડી કરી છે. મારે ખાલી કપૂર જ લઈ આવવાનું હતું એટલે આપણે કપૂર લઈ આવ્યા આરતી થાળી. જેમ છેડો રખાઈ ગયો એ, પણ હજી જો આ જો હવે નથે પહેરાવો એને શું કરવાનું કયો?
એને કાંઈ ન કરવાનું, રસ્તો પહેરાવી જ પડશે.
હવે એની નથ આપણી રીતે આમ ન પહેરાઈ જાય. આ છેડો રખાવ્યો તો હવે કે નથ પહેરાવો વેલા
નથ ઊંધી થઈ ગઈ, હાલા દીવો ઊંધો કર્યો છે અને નથ નાખી દે લોહી લોહી અહીં આવે તો પણ બધું
બધું આવી જાય.
એ નાખો તો આગળ નાખે.
ફીટ કર આમ જરાક તઈએ શું. જો આ ઉમાં ગયા હતા ને પ્રોગ્રામમાં શસ્ત્ર શાસ્ત્ર દીક્ષા મહોત્સવમાં, એમાં બધા એને શસ્ત્ર મળવાના હતા તો અમને બધા એના મળ્યા છે. દેખાડું તમને કેવું મસ્ત લાગે ને આ શસ્ત્ર મળ્યા અમને બધા નારી શક્તિને.
હવે શું બોલો?
જો આ મળ્યું છે, આ બધી નારીને કે પર્સમાં લિપસ્ટિક નહીં રાખો તો ચાલશે પણ આ શસ્ત્ર રાખજો એમ. અમને આ એટલે કે આ શસ્ત્ર અમને મળ્યું એ નારી શક્તિને. અમે ગયા હતા ને અમે ફોર્મ એટલે નારી શક્તિમાંથી ફોર્મ ભર્યા હતા. અગિયાર હજાર લેડીઝ ગીતી જે મેં બ્લોગ બનાવ્યો હતો યુટ્યુબ ચેનલ ઉપર છે, તમને જોવો. એમાં અમને આ શસ્ત્ર મળ્યા છે બધા એને. આવ્યા પાછળથી છે એટલે એ દિવસના વિડીયોમાં ન બતાવ્યો, આજે જ મળ્યું છે અમને.
બાજુ કટિંગ.
હવે હાલી મંદિરમાં સજાવાના ફૂલ ને એવું. હાલો માઈ હાલો, ઉમા ફૂલ લીધા, હાર લઈ લે હાલો.
લઈ આવી.
આરતીની તૈયારી થઈ ગઈ છે. દીવો પ્રગટાવે અને આરતી ઉતારવાની શરૂઆત થાય તો સર્વે
રાખી દઉં એમ જ.
જો આરતી થાળી થઈ ગઈ છે, હવે કરશો આરતી.
પંચમે ગુણ પદમાં પંચમે ગુણ પદમાં પંચ શસ્ત્ર ક્યાં સોઈએ, પંચ શસ્ત્ર ક્યાં સોઈએ, પંચે તત્વોમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. તું નારાયણી મહિષાસુર માયો મા મહિષાસુર.
એટલે garba રમીને લાગી છે તરસ, તો પી લઈ પાણી. ગરમી આજકાલ બહુ જ થાય છે. જરાક છાંટા આવ્યા પણ બંધ થઈ ગયા, વરસાદ આવ્યો નહીં. હવે બાર garba છે ચાલુ, પણ મને લાગી છે પાણીની તરસ. ગરમી બહુ જ થાય છે. હાલો પાછા જઈએ હવે રમવા. વિચારીને જાઉં છું રાજગોરવાડીમાં ભુજ, પણ મેળ પડ્યો નહીં, કેમ કે આજે અમારી અહીંયા આરતી ને પ્રસાદી છે, એટલે અમને આજે અહીંયા રહેવું જ પડે.
હા હા, હવે કાલે જાશું.
એને જો આ અમારા ઘર માટે રાખી છે પ્રસાદી. આજે અમારી પ્રસાદી હતી પેંડા અને આમાં છે ફરાળી ચેવડો. એટલે અમે હમણાં પ્રસાદી લીધી નથી. આ મીનાક્ષી બધું રાખી છે પ્રસાદી અમારી. ચાલો હવે Navratri થઈ ગઈ છે પૂરી, આજનો ડે પૂરો. હવે જઈએ ઘરે.
તારા પપ્પાને દીધું?
પ્રસાદી મને ખાલી જરીક જ દેજે લઈ જવા, એટલે કહું પ્રસાદી આજ અમારી હતી. આજ આઠમ હોય ને હર આઠ હે પ્રસાદી મેં લીધી.
ભલે થોડું એ નકરો છે.
બસ નહીં ખાવ, મને ઉધરસ થઈ જરાક જરાક મેં લીધી.
રીંગણું દીધી.
આઠમના દિવસે હર વખતે અમારી આરતી ને પ્રસાદી હોય છે. બસ Navratri અહીંયા થઈ ગઈ છે પૂરી, વાગ્યા છે બાર. એ બહુ મોડે સુધી નથી ચાલતી, ક્યારેક જ જ્યાં નાસ્તો કોઈ એક રાખ્યો હોય ને તો જ ચાલે છે. પછી બાર વાગે અમારે અહીંયા ગરબી પૂરી થઈ જાય, બાર વાગે પૂરી થઈ જાય. ક્યારેક અમે ભુજ જઈએ, પણ આજે અમને કોઈ ભુજ લઈ જતું નથી. જાવું છે પણ શું થાય, કોઈ હાલતું નથી. ગામમાં તો અમે બે દેરાણી જેઠાણી એકલી હાલી જાય, પણ ભુજ સુધી તો એકલું ન જવાય ને. ઘણા જવા વાળા જાય પણ અમે નથી જાતી બે જણી. પછી રિટર્ન બીક લાગે, બે અઢી વાગી જાય, ત્રણ વાગી જાય.
હા,
હાલો હવે જાય ઘરે.
પીળા પ્રસાદ લેતા જાઓ.
તો આ લઈ લીધી છે પ્રસાદી, હવે જઈએ ઘરે. બધાને કહી દઈ બાય બાય.
Bye bye.
તો આજનો બ્લોગ આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભલે આવજો બધાય.
ભલે.